Hello friends, welcome back to Foods of Fitness. આજે આપણે બનાવીશું
ગરમીમાં રોજ બનાવીને ખાઈ શકાય એવો એકદમ ટેસ્ટી ગુંદાનો સંભારો. તો ના તો ગુંદા બાફવાની ઝંઝટ, ના તો ગુંદામાંથી ચિકાશ કાઢવાની ઝંઝટ. એકદમ સહેલી રીતે બહુ ટેસ્ટી એવો આપણે ગુંદાનો સંભારો માત્ર 10 જ મિનિટમાં બનાવીને તૈયાર કરીશું. જો તમે ગુંદાનો સંભારો એકવાર આ રીતે બનાવી લીધો ને તો તમને બહુ ભાવશે અને રોજ બનાવશો. તો તમે આને ગુંદાનું ડ્રાય શાક પણ કહી શકો છો, એકદમ ટેસ્ટી એવું લાગે છે. તો ચાલો recipe શરૂ કરીએ. recipe ગમે તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. જો તમને મારી રેસીપીઓ ગમતી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો હવે સૌથી પહેલાં એકદમ ટેસ્ટી અને મસાલેદાર ગુંદાનો સંભારો બનાવવા માટે અહીંયા મેં 250 ગ્રામ જેટલા ગુંદા લીધા છે. ગુંદા તમારે સંભારો બનાવવા માટે હંમેશા એકદમ તાજા લેવાના. હવે સૌથી પહેલાં ગુંદાને મેં સારી રીતે ધોઈ લીધા છે, કોરા કરી લીધા અને હવે આપણે ગુંદાનો આ રીતે ડાળખા અને ટોપીનો ભાગ કાઢી બધા જ ગુંદાને પહેલાં તૈયાર કરી લેશું. અહીંયા તમે જોઈ શકો છો, મેં એકદમ સારી રીતે બધા જ ગુંદાનો ડાળખાનો અને ટોપીનો ભાગ કાઢી લીધો છે. હવે આપણે આ ગુંદાની અંદર જે બી હોય છે એને કાઢવાનું છે. તો ગુંદાની અંદર ખૂબ જ ચિકાશ હોય છે. જો તમે ડાયરેક્ટ ગુંદાનો સંભારો બનાવો તો એકદમ એ ચીકણો લાગે છે. આજે ગુંદામાંથી એકદમ સહેલી રીતે ચિકાશને દૂર કરવા માટે મેં એક મોટા અને પહોળા બાઉલમાં 1 કપ ખાટી છાશ લીધી છે. તો છાશમાં આપણે ગુંદાને ફક્ત 10 જ મિનિટ પલાળીશું, જેનાથી બધી ચિકાશ દૂર થઈ જશે અને તમારો સંભારો એકદમ ટેસ્ટી બનશે. તો ગુંદાને મેં વચ્ચેથી બે ભાગમાં કાપી લીધું. પછી આ રીતે આપણે ગુંદાનો ઠળિયાનો ભાગ કાઢી અને ગુંદાને છાશમાં ઉમેરી દઈશું. તો તમારે જો ગુંદાનું શાક બનાવવું હોય તો પણ તમે આ ટ્રીકને વાપરી શકો છો. અહીંયા હું ગુંદાને ભરવાની નથી એટલે મેં બે ભાગ કરી દીધા છે. તમારે ગુંદાને ભરવા હોય તો ઠળિયો કાઢીને પણ તમે છાશમાં ગુંદાને પલાળી શકો છો. ફક્ત 10 જ મિનિટ માટે આપણે ગુંદાને આ રીતે છાશમાં પલાળવાના છે. તો આપણા ગુંદા છાશમાં પલળે ત્યાં સુધીમાં આપણે ગુંદાના સંભારામાં ઉમેરવા માટે ચણાના લોટને શેકી લેશું. તો મેં અહીંયા 3 ટેબલ સ્પૂન જેટલો ચણાનો લોટ લીધો છે. તમારે વધારે ઉમેરવો હોય તો વધારે પણ ઉમેરી શકાય. તો લોટને આપણે થોડો ડ્રાય રોસ્ટ કરી લેશું, જેથી લોટમાં જે કચાશનો ભાગ હોય એ બધો દૂર થઈ જાય. તો આ રીતે લોટને ચલાવતા ચલાવતા આપણે લગભગ 3થી 4 મિનિટ જેવો એકદમ સ્લો ગેસની ફ્લેમ પર શેકવાનો છે. તો લોટ શેકાઈ જશે ને એટલે ખૂબ જ સરસ શેકાવાની સુગંધ આવશે અને હલકો એવો લોટનો કલર બદલાઈ જશે.
તો તમે જોઈ શકો છો 3થી 4 મિનિટમાં એકદમ સારી રીતે લોટ આપણો શેકાઈ ગયો છે. તો શેકાયેલો લોટ વધુ પડતો બળી ના જાય એના માટે આપણે એને એક પ્લેટમાં કાઢી લેશું અને આ લોટને થોડી વાર માટે ઠંડો થવા દેશું. 5-1 મિનિટ જેવો આપણો લોટ ઠંડો થાય એટલે આપણે શેકેલા લોટની અંદર મસાલા ઉમેરી દઈશું. મસાલામાં અડધી ચમચી જેટલો હળદર પાવડર, એક નાની ચમચી જેટલો લાલ મરચું પાવડર, અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર અને સાથે મસાલાના ભાગનું મીઠું, તો 1/4 ટીસ્પૂન કરતાં થોડું ઉપર મેં મીઠું ઉમેર્યું છે. સાથે ખટાશ ગળાશ માટે હું અહીંયા આમચૂર પાવડર અને સાથે 1 ટેબલ સ્પૂન જેટલી ખાંડ ઉમેરી દઈશ. આમચૂર પાવડરની જગ્યાએ તમે લીંબુનો રસ પણ વાપરી શકો છો અને કાચી કેરીને ખમણીને પણ ઉમેરી શકો છો. તો આ રીતે મેં 1 ચમચી જેટલી ખાંડ ઉમેરી છે, જેની જગ્યાએ તમે ગોળ પણ વાપરી શકો છો. હવે આપણે બધું આ રીતે લોટ સાથે મિક્સ કરી દઈશું અને આ મસાલાવાળો લોટ થોડીવાર માટે સાઈડ પર રાખી દઈશું. હું આમાં તેલ નથી ઉમેરતી, તમારે બધું મિક્સ કરો ત્યારે એકાદ ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરવું હોય તો તમે ઉમેરી શકો છો. હવે આપણે લોટ શેકી મસાલો તૈયાર કર્યો ત્યાં સુધી આપણા ગુંદા છાશમાં પલળ્યા અને આ રીતે તમે જો ગુંદાની અંદર જરા પણ ચિકાશ નથી, તો કોઈ પણ જાતની ઝંઝટ વગર ફક્ત 10 જ મિનિટમાં આપમેળે બધી ગુંદાની ચિકાશ દૂર થઈ ગઈ છે. તો હવે આ રીતે ગુંદાને આપણે છાશમાંથી કાઢી એક પ્લેટમાં ટ્રાન્સફર કરી દઈશું. તો તમે આ રીતે ગુંદામાંથી ચિકાશ દૂર કરી લો તો સંભારો ખાવામાં પણ એકદમ ટેસ્ટી એવો લાગે અને જરા પણ ચીકણો ના લાગે. સાથે છાશના કારણે ગુંદામાં સહેજ એવી ખટાશ આવી ગઈ હોય જે બહુ ટેસ્ટી એવી લાગે. તો મેં બધા ગુંદાને છાશમાંથી કાઢી લીધા છે. હવે સંભારો બનાવવા માટે આપણે 1 ટેબલ સ્પૂન જેટલું તેલ કડાઈમાં ગરમ કરવા રાખી દઈશું. અહીં આપણું તેલ ગરમ થાય એટલે અડધી ચમચી જેટલા રાઈના દાણા, અડધી ચમચી જેટલું જીરું અને એક મોટી ચમચી જેટલા સફેદ તલ ઉમેરી દઈશું. સાથે 1/4 ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરીશું અને તરત જ આપણે ગુંદા ઉમેરી દઈશું. તો ગુંદા આપણે છાશમાં પલાળીને લીધા છે, તો વઘાર ઉડે નહીં એના માટે ગુંદા ઉમેરી તરત જ તમારે આ રીતે 1 મિનિટ ગુંદાની ઉપર ઢાંકણ લગાવી દેવાનું અને પછી ઢાંકણને આ રીતે ખોલી આપણે સ્વાદ પ્રમાણે મીઠું, તો ગુંદાના ભાગનું મીઠું ઉમેરી દઈશું અને 1/4 ટીસ્પૂન જેટલો હળદર પાવડર ઉમેરી દઈશું અને બધી વસ્તુને મીડિયમ ગેસની ફ્લેમ પર 2થી 3 મિનિટ માટે સાતળી લેશું. તો આ રીતે બધું સરસ મિક્સ થઈ જાય એટલે આપણે અહીંયા ગુંદાને અલગથી નથી બાફ્યા, તો ગુંદાને આપણે તેલમાં જ થોડી વાર ચડવા દેવાના. તો ગુંદાને બફાતા બહુ ઓછો સમય લાગશે, 2થી 3 જ મિનિટમાં સરસ મજાના આપણા ગુંદા બફાઈ જશે. તો ઢાંકી અને 2-3 મિનિટ જેવા ગુંદાને થવા દેશું. વચ્ચે આપણે એકવાર ગુંદાને ખોલી અને આ રીતે ચમચો ફેરવી લેવાનો.
તો આ રીતે 2-3 વાર તમારે વચ્ચે વચ્ચે ખોલી ચમચો ફેરવવાનો, જેથી બધી બાજુથી ગુંદા સરસ સોફ્ટ થઈ જાય. તો અહીંયા તમે જોઈ શકો છો 3-1 મિનિટમાં જ આપણા ગુંદા સારી રીતે ચડી ગયા છે. તો સરસ મજાના ગુંદા સોફ્ટ થાય એટલે આપણે ગેસને એકદમ સ્લો એવો કરી દેશું અને આમાં આપણે જે ચણાના લોટ સાથે મસાલો ભેળવીને રાખ્યો છે એને ઉમેરી દેશું. તો આ રીતે આપણે ઉપર લોટને છાંટી દેવાનો, જેથી જેવું તમે ભરેલા ગુંદાનું શાક કર્યું હોય બિલકુલ એવો જ તમને સ્વાદ લાગશે. તો તમે આ રીતે કરશો તો ગુંદા ભરવાની ઝંઝટ વગર જ તમે ભરેલા ગુંદાનો જે સંભારો બનાવતા હોય એવો જ તમને સ્વાદ લાગશે. તો હવે લોટને સરસ મજાનો આપણે ગુંદા સાથે મિક્સ કરી દઈશું. તો મેં આમાં તેલ થોડું ઓછું વાપર્યું છે, તમે વધારે વાપરી શકો છો. જો તમે થોડું તેલ ખાવાનું પસંદ કરતા હોય તો તમે થોડું તેલ વધારે રાખો તો એકદમ સારો એવો ટેસ્ટ આવે. તો તમે જોઈ શકો છો મેં બધું સરસ મિક્સ કરી દીધું. હવે આપણે આના ઉપર ઢાંકણ લગાવી અને 2થી 3 મિનિટ ધીમા ગેસની ફ્લેમ પર થવા દેશું. તો હવે અહીંયા લગભગ 2 મિનિટ જેવું મેં સંભારાને થવા દીધું અને હવે તમે જોઈ શકો છો આપણો સંભારો એકદમ સરસ મજાનો બનીને તૈયાર થઈ ગયો છે. મસાલાની અને લોટની ફ્લેવર ખૂબ જ સરસ ગુંદામાં આવી ગઈ છે. તો માત્ર 5થી 10 જ મિનિટમાં એકદમ ટેસ્ટી એવો આ ગુંદાનો મસાલેદાર સંભારો તૈયાર થઈ ગયો છે, જે જમવાનો સ્વાદ 100 ગણો વધારે એવો બન્યો છે. તો તમને આ ટેસ્ટી મસાલેદાર ગુંદાના સંભારાની recipe કેવી લાગી એ મને કમેન્ટમાં જરૂરથી કહેજો. જો તમને મારી recipe ગમી હોય તો રેસીપીને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તમે ગુંદાનો સંભારો કેવી રીતે બનાવો છો એ પણ મને કમેન્ટમાં જરૂરથી કહેજો. આ સિવાયના ગુંદાના સંભારાની recipe જોવા માટે ડિસ્ક્રિપ્શન બોક્સને જરૂર ચેક કરજો. તો ફરી મળીશું એક આવા નવા જ વીડિયો સાથે. ત્યાં સુધી thanks for watching.